શક્તિપીઠ અંબાજીમાં મા અંબાના ભક્તો અતૂટ શ્રદ્ધાથી દર્શન કરી ધન્યતા અનુભવે છે. આજે યોગીની એકાદશીના પાવન દિવસે તારીખ 22/6/2025ના રોજ RAJKOT ના દાતા જયંતિભાઈ કેશવભાઈ પરસાણા પરિવાર તરફથી માતાજીના ચરણોમાં સોનાનો મુગટ એક, સોનાનું છત્ર એક, સોનાનો ટુકડો એક, જેનું કુલ વજન 70.16 ગ્રામ, જેની કુલ રકમ રૂપિયા 6,38,452 તથા ચાંદીનું છત્ર નંગ એક, જેનું વજન 895 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 85,920ના દાગીના મા અંબાના ચરણોમાં અર્પણ કર્યા છે. ઉપરાંત શ્રી અંબિકા ભોજનાલય અન્નક્ષેત્રમાં રૂપિયા 3,02,000 તિથિ ભોજન નિમિત્તે પણ દાન આપ્યું છે. આજના પાવન દિવસે દાતા દ્વારા દાગીના તથા રોકડ સ્વરૂપે કુલ રૂપિયા 10,26,372નું દાન આપવામાં આવ્યું છે. દાતા દ્વારા આજે મંદિર ટ્રસ્ટની ટેમ્પલ ઇન્સ્પેક્ટર કચેરી ખાતે દાન આપવામાં આવ્યું છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી દ્વારા દાતાશ્રીને આવકારી આભાર વ્યક્ત કર્યો છે. GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.